નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના પ્રસિદ્ધ રવેચી માતાના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો. સૌરાષ્ટ્ર, kutch તથા અનેક રાજ્યોમાંથી ભાવિકો દર્શનાર્થે આવ્યા. ભાદરવા સુદ આઠમના દિવસે વાગડ વિસ્તારના રાપર તાલુકાના રવ ગામે આવેલા પાંડવકાલીન યાત્રાધામ રવેચી માતાજીનો પરંપરાગત મેળો યોજાયો. મેળામાં kutch, Saurashtra, gujarat, Maharashtra, Mumbai, Poona, દક્ષિણ gujarat, ઉત્તર gujarat, રાજસ્થાન અને ખડીર સહિતના વિસ્તારોમાંથી લોકો ઉમટ્યા હતા. લોકોએ ભાતીગળ મેળામાં રવેચી માના મૂર્તિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મેળામાં ચકડોળ, ખાણીપીણી, રમકડા અને મનોરંજનના સ્ટોલ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રાતે સૌરાષ્ટ્ર કચ્છના કલાકારોએ સંતવાણી રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં એકત્રિત થયેલો ફાળો મંદિરની ગાયો માટે વપરાશે. મેળામાં રબારી, પાટીદાર, ક્ષત્રિય અને આંજણા ચૌધરી સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા. સમગ્ર વ્યવસ્થા મંદિરના મહંત હીરાગીરી ગુરુ ગંગાગીરી બાપુના માર્ગદર્શન હેઠળ રવેચી મિત્ર મંડળ અને સેવક ગણે સંભાળી હતી. મેળામાં અનેક રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. રાપર એસટી ડેપો દ્વારા મુસાફરો માટે 33 વાહનોની વ્યવસ્થા કરવામાં આવી હતી. પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મેળા દરમિયાન રાપર તાલુકાના મામલતદાર HB Vaghela અને નાયબ મામલતદાર BJ ચાવડાએ વહીવટી વ્યવસ્થા સંભાળી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 1 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.